નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર શહેર મધ્યે આવેલી ગાયત્રી શક્તિપીઠ અને મહાકાલેશ્વર મહાદેવના પાટોત્સવની ઉજવણી ધામધૂમથી કરાઈ હતી. કારતક વદને પાંચમને રવિવાર તારીખ 9/11/2025ના ગાયત્રી શક્તિપીઠ, ગાયત્રી સોસાયટી, નઈ અંજાર મધ્યે મહાકાલેશ્વર મહાદેવનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. કારતક વદ તેરસને મંગળવાર તારીખ 18/11/2025ના મા ગાયત્રીનો 44મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તેમાં સવારે 5 વાગ્યે મા ગાયત્રી, વેદમાતા સાવિત્રી અને અંબાજી ત્રણેય મૂર્તિઓને દશવિધિ સ્નાન કરવામાં આવ્યું હતું. ગાયત્રી પરિવારના મહિલા મંડળ હાજર રહ્યા હતા. આ તમામ પ્રોગ્રામ સફળ બનાવવા ગાયત્રી શક્તિપીઠના ટ્રસ્ટી હસમુખભાઈ માતકિયા, વ્યવસ્થાપક આશુતોષભાઈ વૈષ્ણવ, પૂજારી નટુભાઈ જોશી, વેલજીભાઈ વ્યાસ, રાજેન્દ્ર સિટી જાડેજા, ધીરુભાઈ વ્યાસ, નારણભાઈ મોદી, સુરેશભાઈ સોનેજી, અનિલભાઈ ટાંક, ભરતભાઈ આહિર, બલ્લુ મહારાજ, શિવજીભાઈ આહિર, રઘુભા જાડેજા, કૌશિકભાઈ શાહ, ખીમજી મહારાજ, રોહિત પ્રજાપતિ, સમીરભાઈ ભાટી અને ગાયત્રી પરિવાર અંજારની બહેનો, અંકલેશ્વર મહિલા મંડળની બહેનો, ગાયત્રી મહિલા મંડળની બહેનોએ તન મન ધનથી સેવા આપી હતી. ગાયત્રી શક્તિપીઠના પૂજારી શ્રી નટવરભાઈ જોશી દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવાઈ હતી. આ પ્રસંગે ગાયત્રી શક્તિપીઠ મધ્યે હાજર રહેલ દરેક વ્યક્તિએ રાજેન્દ્રસિંહ જાડેજાના સૂચનથી પાણીનો બગાડ ના કરવાનો સંકલ્પ લીધો હતો. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.